અલે એ, આ તો નેટ નેટ સડાય પડાય ને સડાય પડાય ને સડાય.
હા, બે બીકો આયેલા.
ભાઈ, ડાલ મારી ઓય ફેરો ભાઈ.
અલે
આ પૂછ
અલે
અરે મારી ડાલ ભાજી બી હવે હેડો વાવો.
ડાળ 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 વાવો.
મારી ચંદન ભલા, મારી ચંદનની કાપતા તાર તો મારી નહીં ભાગતી ના તો ભલા.
હે.
4 દિન તૂટી ગયા વાવો ફેર.
ઓહો હો.
ઉગી જાજે અમાર તમાર લાલ ચંદનની લોકડી ત્યાં ઉગજે પી ના ભાઈ મોટું પડી તું.
હા હા હા, તમે હેડ દો, હેડ દો, હેડ દો.
અલા કા
એ હવે આપણી ગાડી.
પુષ્પા સર.
આહા.
મારો ઉલસું પુષ્પા.
તો વાત. આહા. હા.
આપણે કાપતા તાર તો મારી કપાતી નહીં અને હમણાં પકડ તો ઠેર દિન તૂટી પકડ.
ઓવે. ઓય ઓય, ઓ તારી. ઓહો હો, શું થાશે?
હો હો હો.
સોલા હારું નહીં રે.
એમ કરો, મારું મોનો. હે, ચંદનની લકડી છે ને, હાલ લે, ધૂળ જેવો થઈ ગયો હું. મારે તો બૈરું નહીં, શું ધોશે?
આ દેખો, હું ધોકા ઉપર કેવો બે હું.
બે હાલા.
દેખો.
અલ્યા એ મસ્તી ના કરો મને.
આ દેખો, આ દેખો, ફિર
હવે હું એમ કહું છું તમને, હું આવે ગુજરસિંહ આવો.
એ બાપ, આ જો આ
હું બેહો, તમે એક વાત કહું તમને, હું બેહો. આ લુગડા કર્યા છે તમે? આ એક વાત કહું.
અરે ગયો તું છે ઘરે મમ્મી મારશે ઓલો કોક.
હવે ચંદનની લકડી હેડો, હવે ઉપાડો, લાય લે ચંદનની લકડી. તમને કોણ ખબર છે આ શું છે? ખબર છે? એ ઓયા, તમને ખબર છે ઓય શું છે? ઓયા ઓલ્યા, ઓયા ઓય, ઓયા ઓલ્યા. એ ગુજરસિંહ ઓયા, ઓયા ગુજરસિંહ ઓય, ઓયા તું ઓય. કીધું તમને ખબર છે આ શું છે?
હા, શું છે?
આ ધોકો નથી, મારી પ્લેનિંગ હતી.
તો
આની અંદર છે ઓલી ચંદનની લકડીઓ. મને ખબર હતી કે ઓલો ગબ્બરસિંહ હુમલો કરશે, આ ધોકા પાડશે તો અહીંયા તો લાગશે નહીં, અહીંયા તો એવું લાગશે. આરી લારી ચંદનની લકડી લે.
આ તમે કીધું ધોકા હે.
એટલે આ ધોકા નથી, ચંદનની લકડી, તું સમજશે નહીં.
મારી પૂછી તો આ શું છે?
તમને ખબર છે? એક ખબર
આ શું છે?
આજ છે તારા અસલી માલ. આની અંદર છે કેમેરો. સમજે ને?
ઓહો,
મેલ આઈ તું ભોય મેલ, ભોય મેલ તું.
આ રો
બધા ભેળા ભેળા હેડો.
મને આગળ ચાલ.
અલે લે, આગળ થવાની જગ્યાએ તું તો પાછળ થઈ ગયો.
અલા પણ મારજો ઓલો ઊભા તને આલું બોડા ચિંગમ.
શું વાત છે ગુજરસિંહ? અલ્યા ના ના ના, અલ્યા અલ્યા ના, અલ્યા ના, મત હાલ દે.
બોડા ચિંગમ યા, બોડા ચિંગમ, બોડા ચિંગમ.
અલ્યા બૈરી વગરનો છે. અલ્યા અલ્યા,
અરે બોડા ચિંગમ.
અરે આ શું થયું લ્યા? અલ્યા એ
આ ચિંગમ ને પગ ભાઈ.
ભાજ લે તું, એલા ભાજ તું, પગ ભાજ.
ના સો, ના સો પકડ, ના સો પકડ, ના સો પકડ.
ઊભો રે. હવે હેડે ના કે મોડું થઈ જશે પાછું.
આ ચિંગમ યે પાડે છે.
આ ધોકો લારા ચિંગમ છે તમારો.
મારે ચિંગમને પાડા બધા હમણાં ભૂડું ભૂડામાં યાર તો.
અલા અલા, મત આપણે તો હવે પાછો વળી પાછો કાસો રસ્તો આવ્યો. અલા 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 એ અલ્યા એ, મારું હારું કાઢવું પડે હો.
એ એ ચિંગમિયો પા, આ ચિંગમિયો પાડે ચિંગમિયો.
ચિંગમની ચિંગમની બનાવી દે. હા.
પુષ્પા મેલું એક ગોળનો આખો ભાઈ.
ઓહો હો, થાકી ગયો હું તો.
મુય આ તો મારે તો ટોટિયા ભાજામાં પડતા હતા.
મેં થાકી ચિત્ત લઈને આયા.
અલ્યા હાય,
થાકી ગયો.
હો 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 હો, મારો જો થાક લાગ્યો છે હો લ્યા. એ ગુજરાત.
અલ્લા પડી જા, ચિંગમિયો પાડો.
અલ્યા ગુજરાત, અલ્યા ગુજરાત, આ શું કરો તમે?
આ ચિંગમિયો પાડો.
અલ્યા એ એ એ, અલ્યા શું ચિંગમ છે તમે?
હવે ભલ માથા પર માર્યો ચિંગમિયો.
ગાલ ના કર દીધો, ગાલ ના કર. હાડો હાડો ફટો હાડો
અલા અલા, બળ થઈ ગયું.
હાડો, હજી તો ઘણું છેટું પડ્યું છે.
ઓલા આવતા સિંહ મારા ના કરે.
ઓહો, અલા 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 અલા, મારું હારું કોઈ નક્કી પડતું છે ને. ધૂળ ભરાઈ ગઈ બૈરા વગરના લુગડા ચિયા ધોજે મારતો.
મારે બાપુ ચાકરી મને ડબ પડી ડબ.
અલ્યા અલ્યા, એ બંધ થઈ ગયો. એ ગુજરસિંહ, અને આ તમે હાથ પગ ધુઓ. ઓહો હો, ધૂળ ધૂળ થઈ ગયા ધુઓ. હવે માતાના 100 કરોડ હારું કરીને મૂક્યું.
આ ચિંગમિયો નાનો એને આપણને બધાને પછાડી પછાડી આ જોજે હાલ શું કરાયા. મારે જે એને રસ્તો કેવો વાવર્યો છે.
ઓહો, વાના ચિંગમ ના ખબર બીજી પડે નહીં.
એના કરતા ગાડી ગાડી ઘરની લઈને જો ભલે પેટ્રોલ બિલ તું મારે.
ઓએ હવે માર તો ભાવ તો કરી પેન્ટ. પણ એક વાત તું, આપણે ત્રણ બૈરું છે ને, આપણે લુગડા ધોવાલ છે, 100 કરોડ રૂપિયા આવશે. 100 કરોડ માંથી 200 200 રૂપિયા લેશે લુગડા ધોવાના. અને બે તો ત્રણ બૈરી લાવવાની છે. હાથ બૈરી લાવશું, એક બૈરી તારી, એક બૈરી તારી, બધે મારી. રેડી? મને થોડો આમ અધર થવા દે.
છોટા રાજા ધોડો ધોડો, તમે તો ધોડી નહીં કહેતા.
મારા જ ના પડે
એ છોટે રાજા ધોડો ધોડો, એ છોટે રાજા ધોડો.
ના ઓલા પુષ્પા ચાઈ ગયો મારો.
આજ તો આપણે ઓલા પુષ્પા ભાવના લૂંટી જ દીધો. હવે પુષ્પા ભાવ કંગાલ. આપણા બબ્બર છે અને છોટા રાજા કંગાલ હોની જાયગા.
પુષ્પરાજ જોજો.
મને શું કહો તમે ખબર?
આ પુષ્પરાજ મારો એકલો મિલીને હેડો પણ ચંદનની લકડી એ ઊંડા પડી હતી. લે ચિંગમ સર, પુષ્પરાજ જોજો.
મને ખબર, હું પૂછું તો બોલો.
આપણે એકલો મિલીને જાતો.
એ હું આર્યો, હું ગયો તો લ્યા.
જો તું.
હું ગયો તો એક નંબર. કીધું ચંદનની લકડી જ મેલી.
તમે ખબર, અમને ખબર, તમને આલી.
મારા હાથમાં જો હતી, તમારા હાથમાં હતી.
તમારા હાથમાં હતી.
હવે મેં તો હમે મિલ જડ.
એ વાલા મારા.
હાય. હા. લે એ, મેં ચંદનની લકડીઓ અહીં મિલી હતી, ચંદનની લકડીઓ જોજી. એ આ હારા પગ છે ના છે?
અરે કેના?
ગુજ્જર સિંહ તો
તો સમજાયેલા છે.
આ પાકે પાકા ગબ્બર સિંહ આયેલા છે. ગબ્બર સિંહ ને ઓલા બે શું નામ છે? છોટે રાજા. એ બે બે આયા છે. આ લકડીએ સોરી ગયા મારા હારા. એટલે હોમે ચિયા દાયરા લાલ કલર નું બુશર્ટ પહેરવા છે, ધોળી બંડી. હેડ દે.
એ ઉભા રે.
અલે હેડ હેડ તું.
અલા અલા ઉભો રે.
દોડે.
ઉભો રે.